જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો મિત્રો તમે હજી સુધી અમારી ચેનલ વાત છે ગરવી ગુજરાતની સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લ્યો, જેથી કરી ગુજરાતની અવનવી વાતો તમને મળતી રહે. મિત્રો, આજે વાત કરવી છે એ ગુજરાતની મીરાની. હા, ગુજરાતની મીરા. એ એક મીરાનો જન્મ એ મેવાડની ધરતીમાં થાય અને દ્વારિકામાં આવી એ કૃષ્ણ પરમાત્માની માલિપા વિલીન થઈ જાય. અને બીજી જે એક આપણી ગુજરાતની મીરા કે જે એ vadhiyarની ધરતી અને એ વરાણામાં જન્મે અને એ વરાણાના રામજી મંદિર એવા શ્રી રામમાં વિલીન થઈ જાય હો. આજ એવી આ rukhimani વાત કરવી છે આપણે. અને ત્યારે એ ખડુભા બારોટની કલમ હાલે કે ઈ sindhav કુળ અજવાળિયા અને એક પરમ વૈષ્ણવ પાયકા ઈ ભક્તિ તણા અવતાર થઈને ઈ અજમલના માઢ દીપાવ્યા. ઈ ગુર્જર ધરા પછી મારવાડે ઈ rukhimaaએ રામ ઉતાર્યા. ઈ પૃથ્વી તણા પાટલે માથા ઘણા લીલા ધર્યા. ઈ ધન rajput nadoda કે જેને મોતને મંગળ કર્યા. ઈ નરસિંહ મહેતાના પિતરાય એવા ઈ પર્વતદાસ મહેતાના અગિયારમા વંશજ એટલે ઈ પ્રભુદાસ મહેતા. ઈ જ્યારે કોઈ પણ કીર્તન કે ભજનની શરૂઆત કરે ત્યારે સાહેબ ઈ આ આ માં રૂખમણીને યાદ કરે હો. એને રૂખમણીમાં કહો, rushima કહો, રૂખીબા કહો કે માતાજી કહો. આવો એવા આજ માતાજીની આપણે વિગતે વાત કરીએ કે vadhiyarની ધરતી અને ગામ varana કે જ્યાં ઈ ભગવતી ખોડિયાર બિરાજતી હોય કે ઝીણ પેટ ધારી દિવ્ય કાયા અને જોગ માયા જન્મતી દમતી શકળ પરિતાપ તે અને જગત સૌ નમતી હતી. ઈ ખંભકાર કરતી ખોડલીના અહીંયા પથ્થર ગુણ ગાતા રહ્યા. અણમોલ હા હા અમતણા ઈ દિવસ ક્યાં જાતા રહ્યા, ઈ દિવસ ક્યાં જાતા રહ્યા. એવી માં ભગવતી ખોડિયારનું ગામ અને ઈ વરાણામાં nadoda નરવૈયા rajput સમાજ અને શાખા sindhav ઈ અજમલભા ઈ ભગવતી ખોડિયારના ઉપાસકો. ઈ અજમલભા સત્ય માર્ગે ચાલનારા, સત્સંગ ભજન કીર્તન એ એમનો નિત્ય કર્મ. તેથી ભગતના હુલામણા નામથી ઓળખાવા લાગ્યા. અને દર અજવાળી એકાદશીએ ઈ વરાણામાં રહેલા રામજી મંદિરને સાહેબ વાઘા ધરાવે હો. એવા સેવાભાવી. એમની પત્નીનું નામ હીરાબા હતું. અને સાહેબ કહેવાય ને કે જ્યારે એ કોઈ દિવ્ય આત્માને જ્યારે જન્મ લેવો હોય ને ત્યારે એને કુખ પણ એવી જ જોઈ. હે, એ શિવાજીને જન્મ લેવો હોય તો માં જીજાબાની કુખ જોઈ.
અને સાહેબ એ એવી આજ કુખે વિક્રમ સંવંત અઢારસો ને ચોર્યાસી એ આસો મહિનાની પૂનમે અજમલ ભગત અને હીરાબાની કુખે સાહેબ એક એવું કન્યા રત્ન અવતર્યું હો કે જાણે કોઈ સાક્ષાત દેવીનો અવતાર ન હોય એવું એનું તેજ હતું. એના એ જન્મ માત્રથી આજ સર્વત્ર વાતાવરણમાં એક ભક્તિની મહેક ઉઠી છે. અને આ દીકરીનું નામ સાહેબ રૂખમણી પાડવામાં આવ્યું હો. ધીરે ધીરે આ રૂખી આ રૂખમણી મોટી થાય, સામાન્ય બાળક સાહેબ બે વર્ષનું થાય એટલે માતાના ધાવણ સાથે બીજો ખોરાક પણ લેતો થાય હો. પરંતુ આજ આ રૂખમણી માતાના ધાવણ સિવાય કાંઈ અન્ન લેતી નથી. ધીમે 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 આ રૂખમણી સાહેબ આજ સાડા ચાર વર્ષની થઈ, છતાંય સાહેબ એને માતાના ધાવણ સિવાય કઈ કઈ આજ મોઢામાં અન્નનો દાણો લીધો નથી. સાહેબ આ કાળની ગતિને આજ સુધી તો કોઈ જાણી શક્યું નથી. એવામાં આ રૂકમણીના પાંચ વર્ષ પૂરા થયા અને એ એમના પિતા એ અજમલ sindhav સાહેબ દેવ ઉઠી અગિયારસના દિવસે એ ઠાકરજીને વાઘા પહેરાવ્યા અને સાહેબ દાડો આથમતાની સાથે જ પોતાનો જીવ પણ આજ ઓલવાઈ ગયો હો. એ અજમલ ભાના ચોથા દિવસે એમની પત્ની હીરાબા પણ સાહેબ આજ પતિનો કેડો પકડીને ચાલી નીકળી હો મોટા ગામતરે. એ પાંચ વર્ષ સુધી માતાનું ધાવણ ધાવતી રૂખી સાહેબ આજે માતાના ખોળેથી આજ આગી થઈ હો. આખો દી બાળકોના ગામમાં એ બાળકો સાથે રમે, પણ સાહેબ જ્યારે જમવાનું ટાણું આવે બપોરે હોય કે સાંજનું, ત્યારે સાહેબ ક્યારેક રામજી મંદિર તો ક્યારેક ખોડિયાર મંદિર પહોંચી જાય હો. અને આંખો મીચીને બેસી રહે અને કંઈક બબડિયા કરે. વાળું સમય આવે એટલે ભાઈ અને ભોજાઈ એને તેડી લાવે, પણ આ રૂખી કાંઈ ખાય તો ને. ભાઈ અને ભોજાઈ સાહેબ રૂખીને ખૂબ આજીજી કરે હો, પરંતુ આ રૂકમણી તો માતાનું ધાવણ છોડ્યું છોડ્યું પછી તો કાંઈ ખાતી પીતી નથી. એવામાં રૂકમણીની સગાઈ ખીજડીયાળી ભાલૈયા કુટુંબમાં કરવામાં આવી. એ વખતે nadoda rajput સમાજમાં એ કુટુંબમાં સૈયારા માંડવા નખાતા અને પછી જ્યારે દીકરી મોટી થાય ત્યારે એને સાસરે મોકલતા. પણ હવે આ માતાના અવસાન પછી એ રૂખીબા ઘરે ઓછું અને સાહેબ મંદિરે જાજુ રહેતી. ક્યારેક એ ભગવતી ખોડિયાર સામે બેસે તો ક્યારેક એ રામજી મંદિર, તો ક્યારેક સાહેબ એ હનુમાનજીની મૂર્તિ સામે જોઈને કંઈક બબીડા કરે હો. અને એ મંદિરની પ્રદક્ષિણા ફરવાનું શરૂ કરે એટલે પ્રદક્ષિણા ગણતા ગણતા સાહેબ પૂજારી પણ થાકી જાય હો. ક્યારેક એક પગે ઊભી રહે અને એકી ટસે સાહેબ ભગવતી ખોડિયાર સામું જોયા કરે.
ત્યારે તો જોનારાની નજર પણ થાકી જાય, પણ આ રૂખી ન થાકે હો. સાહેબ આ સમાજ સાહેબ આ રૂખીને ગાંડી ગણવા લાગ્યો. અને આ સમાજમાં સાહેબ હંમેશા ભક્તોની ઉપેક્ષા જ થાય. એ પછી નરસિંહ મહેતા હોય તોય ભલે, કે મેવાડની મીરા હોય તોય ભલે, કે પછી આજ આ વરાણાની એ રૂખી હોય તોય ભલે હો, ગાંડી ગણવા લાગ્યા. અને મીરાને પણ લોકો દીવાની પાગલ કહેતા. એમ નામ થોડોક સમય વીતો, પછી રૂખીબાના માસી એને જોવા આવે કે મારી ભાણકી શું કરતી હશે. અને સાહેબ ઈ જોવે કે આ તો આજ આખો દી મંદિરમાં અને ખાલી રાત વાસો કરવા ઘરે આવે, પરંતુ આ કાંઈ ખાતી પીતી નથી. ક્યારેક આ રૂખી હસવા લાગે તો ક્યારેક રડવા લાગે, અને ક્યારેક તો એકલી એકલી બબડા કરે હો. માસીને થયું કે આ નક્કી રૂખીને કંઈક વળગાડ લાગે. પછી માસી એ રૂખીને પોતાના ઘેર લઈ જાય. કંઈક દોરા ધાગા કર્યા, પરંતુ પરિણામ એના એ જ. માસીએ થોડાક દિવસ તો આ રૂખીને ઘરમાં પૂરી રાખી, પરંતુ આ રૂખીને તો શું ઘર કે શું બહાર હે, એને તો માતાનું ધાવણ મૂક્યું એ મૂક્યું, પછી અન્નનો દાણો લીધો નથી હો. અને એવામાં બન્યું એવું કે એક મોટા સંત ઈ ગામમાં આવ્યા અને માસીને થયું કે લાવને આ રૂખીને વાત કરું જઈને. અને સંત પાસે જઈ બધી વાત કરે અને તેથી સાહેબ સંત કે કલ ઉસકો યહાં લેકે આના. અને બીજે દિવસે માસી રૂખીને લઈને ત્યાં પહોંચ્યા અને સંત મહાત્મા એ સાહેબ જ્યાં રૂખીને જોવે ત્યાં જોતા જ રહી ગયા હો. કાંઈ બોલાયું તો નહીં, પણ બે હાથ જોડાઈ ગયા હોય સંત મહાત્માથી. અને એમને હાથ જોડતા જોઈ rushima સાહેબ હસી પડ્યા હો. અને સંતના હાથ છૂટા પડ્યા. આજે જાણે એક દીવો આજે બીજા દીવાને ઓળખી લીધો હોય. માસીની ચિંતા મંડી વધવા. માસી બોલે કે મહાત્મા, ત્યારે સાહેબ ઈ સંત મહાત્માના મુખમાંથી એટલો જ શબ્દ આવે કે ઇસકો જો જો કુછ ભી કરના હે વો કરને દો, સિયારામ સિયારામ જય શ્રી રામ. માસી કઈ સમજી શક્યા નહીં, પરંતુ એટલું સમજી ગયા કે હવે આ rushima કઈ ફેર આવે એવું છે નહીં. ઘણો સમય માસીને ત્યાં રહ્યા, પછી બારેક વર્ષના થયા ત્યારે વરાણાની ધરતીમાં આજ પાછા આવ્યા છે. એવામાં ખીજડીયાળી વાળાએ એમના સાસરિયાએ કહેણ મોકલ્યું અને આ બાજુ ભાઈએ તો આણું કરવાની તૈયારી શરૂ કરી દીધી. મુહૂર્ત જોવડાવવામાં આવ્યું અને મુહૂર્ત પણ સાહેબ બીજી અગિયારસનું આવ્યું હો. અને rushima સાહેબ હસવા લાગ્યા.
અને આજ જાણે પહેલી વાર rushima એ પ્રગટ થયા હોય એમ બોલ્યા કે ભાઈ, મારે ખીજડીયાળી જવું નથી, હું તો આ શ્રી રઘુનાથજીને શ્રી રામને પરણી ચૂકી છું. આ સાંભળી ભાઈ સહિત કુટુંબ પરિવાર અને ખીજડીયાળીથી આવેલા મહેમાનો પણ સાહેબ આભા બની ગયા. બીજું કોઈ વધારે બોલે એ પહેલા જ આ rushima બોલ્યા, આ રૂકમણી બોલે કે તમ તમારે ખીજડીયાળી વાળાને કહો કે બીજું ઘર કરે, મારે તો હવે આ રઘુનાથજીની સેવા કરવી છે. થોડી વાર કોઈ બોલ્યું નહીં. પછી મહેમાનને થયું કે આ બા આ બાઈને કોઈ કંઈક શીખવ્યું લાગ્યું છે, એટલે ખર્ચની વાત કરશું એટલે સીધી થાય છે. અને મહેમાન બોલ્યા કે જો બાઈ નહીં આવે તો અમે પંચ ભેગું કરશું, સમજાવો આ બાઈને. મહેમાન તો નીકળી ગયા, પણ આ rushima સાહેબ સમજતા નથી અને એક જ વાતનું રટણ કરે કે હું તો રઘુનાથજીને પરણી ચૂકી છું, ભાઈ મને ભક્તિ કરવા દો. ધીરે ધીરે આ કજિયો વધ્યો અને આ વાત છેક એ રાધનપુર નવાબ એ શેરખાનજી સુધી પહોંચી. અને મિત્રતાના નામે સાહેબ નવાબે અંગત રસ લીધો અને એ varana કેવડાયું કે જો સોમવારે અમે ખીજડીયાળી જવાના છીએ તો તે દિવસે આ બાઈને કહેજો કે ભાલૈયાનું ઘર માંડે, નહીતર નવાબને મન દુઃખ થશે. કહેણ સાંભળી સાહેબ ભાઈ ભાભી કુટુંબ આ rushima ખૂબ સમજાવે હો, નહીં જાવી તો આપણે નવાબ સાથે વેર થશે. અને ત્યારે સાહેબ એ rushima એટલું કહે કે ભાઈ આવવા દ્યો નવાબને, આજ ખીજડીયાળી એ આવે ત્યારે આપણે પણ જઈશું. કુટુંબને ભાઈ ભાભીને હાશકારો થયો, હાશ રૂકમણી માની તો ખરી. પરંતુ સાહેબ એ સોમવારનો દિવસ ઉગ્યો. એ ભગવાન સૂર્યનારાયણને પણ આજ ઈ ખીજડીયાળીના પાદરમાં કંઈક નવા જૂની જોવી હતી. એમ પોતાના ઘોડાની ગતિ તેજ કરી હોય સૂર્યનારાયણે. આ બાજુ નવાબના ઘોડા આવ્યા તો આ બાજુ સિંધવોના ગાડા પણ આવ્યા. ચોરા ઉપર બેઠક ગોઠવાઈ અને નવાબના માણસો બોલ્યા કે આ બાઈને કહો કે બેડું ભરી અને ભાલૈયાના ઘરે જાય. આ બાજુ બેઠેલા ડાયરાએ પણ એ વાતમાં હોકારો ભણ્યો. અને આ બાજુ સાહેબ એ rushima આ જગતને હો પેલો પરચો આપ્યો. શું પરચો આપ્યો? તો કે એ બેડું ભરીને જ્યાં હાલતા થાય અને ત્યાં પોતાના મસ્તકથી સવા હાથ ઊંચું બેડું હવામાં ઝૂલે છે. ઓ આ હા હા હા, આખો ડાયરો ઊભો થઈ ગયો હો. એ નવાબ શેરખાનના મોઢામાંથી શબ્દ નીકળી ગયો કે યા અલ્લાહ, યા અલ્લાહ, યા અલ્લાહ. અને આ બાજુ sindhav અને ભાલૈયા સાહેબ મોઢામાં આંગળા નાખી ગયા. ગામ લોકોએ rushimano જય જયકારો બોલાયો.
આ બાજુ સાહેબી શેરખાને એના દીવાન એ ગોપાલરાય મહેતાને કહ્યું કે આ બાઈ ઉપર નજર રાખજો, સાચે જ આ બાઈમાં શક્તિ છે કે પછી કઈ નજરબંધી છે? અને આજ સાહેબી રૂખમણી બાઈ ખીજડીયાળીથી આજે varana પાછા આવ્યા હો, પણ આજ ઈ રૂખી ગાંડી નહીં, પરંતુ આજ તો રૂખી માં આવ્યા હતા હો. બધે એક જ વાત થઈ રહી છે કે માતાના ધાવણ સિવાય બીજું કઈ ખાધું જ નથી અને કોઈ પણ બાઈએ એને કુદરતી હાજતે જતી જોઈ નથી. અને આ બાજુ આ બધી હકીકત ગોપાલરાય મહેતાએ જાણી અને પછી ગોપાલરાય મહેતા એમના ધર્મપત્ની સાથે એ varana rushima પાસે આવે અને રાધનપુર પધારવાનું આમંત્રણ આપે. એ વખતે આ રૂખીમાની ઉંમર સાહેબ માત્ર તેર વર્ષની હતી હો. અને ગોપાલરાય દીવાને એ રાધનપુરમાં માતાજીના ઉતારે સાહેબ જાત જાતના ફળફળાદી પકવાન રજૂ કર્યા, પરંતુ માતા માટે તો આ બધું નકામું હતું હો. અને રાધનપુરની માલિપા સાહેબ આ rushima ના દર્શન કરવા માટે આખું રાધનપુર દોડ્યું હો. સાંજનો સમય હતો. એ સમયે સાહેબ બે ગાડીઓ આવી. એમાં એક હતા ગંગાબાઈ અને આ ગોપાલરાય મહેતા સાહેબ આ ગંગાબાઈને બહુ પૂજનીય અને પવિત્ર માનતા અને ગંગા ભાગીરથીના નામથી સંબોધન કરતા. અને બીજી જે બાઈ એની સાથે હતા એ ભક્ત શ્રી નરસિંહ મહેતાના પિતરા એવા પર્વતરાય મહેતાના અગિયારમા વંશજ શ્રી અનંતરાય મહેતાના માતૃશ્રી, અને સાહેબ એમનું નામ પણ રૂખમણીબાઈ હતું હો. બંને બે સાહેબ rushima પાસે આવ્યા. એ તેર વર્ષની rushima બેઠી અને બંને જ્યારે સાહેબ rushima ને જોયા ને હો, આજે આંખ આજે આંખમાંથી આંસુની ધાર થઈ છે. ત્રણેય વચ્ચે કે વાતચીત થતી નથી, પરંતુ આજ મૌન બોલી રહ્યું છે અને મૌન જ સાંભળી રહ્યું છે હો. ત્રણેય જ્યારે એકબીજાને ઓળખી લીધા હોય અને થોડો સમય, બે એક મહિના જેટલો સમય ત્યાં સાથે રહ્યા અને rushima સાહેબ ભગવાનને ભજે હો, કીર્તન બોલાવે, હેલી બોલાવે. અને ઈ વખતે સાહેબ ઈ નવાબ એમના દીવાનને પૂછે કે શું થયું, રૂખીમાની પરીક્ષા કેવી રહી? અને ત્યારે દીવાન જવાબ આપે કે નવાબ સાહેબ, છેલ્લા બે મહિનાથી તે રાધનપુરમાં છે, પરંતુ આ rushima ના તો અન્ન લે છે કે ન તો બહિર્દિશા શૌચ આદિ શંકા કરતા ધ્યાને આવ્યા છે.
આ કોઈ નજરબંધી નથી, પરંતુ એમના રઘુનાથજીનો પ્રતાપ છે. આ સાંભળતા જ નવાબ બીબી સાહેબ પણ એમના સત્સંગમાં જતા અને આ સાંભળી સાહેબ એ નવાબે એ સમયે રૂપિયા આઠ હજારના ખર્ચે એ વરાણાની માલિપા rushima ને રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી આપ્યો, જે આજે પણ વરાણાની પાદરમાં મોજૂદ છે. આ ગોપાલરાય મહેતાને દીકરો નહોતો અને સિંહ સાહેબી rushima પાસે માંગણી કરે અને rushima તેથી એટલું કહે કે તમે પાટણ જાઓ અને નાગરવાડમાં જે હનુમાનજીની મૂર્તિ છે એની સામું બેહીને એને તમે તપ કરો. અને સાહેબ એ હનુમાનજી અને rushima ની કૃપાથી એમને સાહેબ એ દીકરાનો જન્મ થયો. અને પછી તો ગોપાલરાય મહેતા રાધનપુર મૂકી અને પાટણ આવ્યા. નવાબ પદ એમનું એ નવાબનું દીવાન પદ છોડ્યું તો આ બાજુથી સાહેબ ઈ જોધપુર સ્ટેટ તરફથી દીવાન પદનું તેડું આવ્યું હો ગોપાલરાય મહેતા માટે. આ ગોપાલરાય પછી જોધપુર જાય અને માતાજીને સાહેબ અહીંયા બોલાવે અને માતાજી આખા ભારત ભ્રમણ કરવા નીકળે. અને સાહેબ ઈ દક્ષિણની અંદર એ ત્રિચિનાપલ્લી પાસે આવેલું સાત કિલ્લાવાળું કાવેરી નદીની વચ્ચે શ્રી રંગમ ધામમાં સ્વયં શ્રી રઘુનાથજી સાહેબ એ આ rushima ને આજે દર્શન આપ્યા હો. અને જોધપુર તરફથી માતાજીને એ ભગવાન રાઘવેન્દ્ર સરકાર માટે સાહેબ ઈ કાચ કાષ્ઠનો હિંડોળો બનાવવામાં આવ્યો અને એ આપવામાં આવ્યો જોધપુર તરફથી. આજે પણ ઈ ઈ ઈ હિંડોળો સાહેબ વરાણાની પાદરમાં એ રામજી મંદિરમાં મોજૂદ છે. સિદ્ધપુર પાટણમાં મંદિર બનાવવામાં આવ્યું અને ઈ મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારમાં આ rushima ની મુખવાળી પથ્થરની પ્રતિમા સાથેનો પ્રવેશદ્વાર બનાવ્યો, જે આજની તારીખ પણ એ સિદ્ધપુર પાટણની માલિપા મોજૂદ છે. ધીમે ધીમે સાહેબ આ જોગમાયા આખા એ દેશને અજવાળું આપી રહ્યા હતા હો. પરંતુ આ જોગમાયા થયું કે હવે હું મારું સત પ્રગટ થયું અને મારું હવે અવતાર કાર્ય પૂર્ણ થયું. અને સાહેબ ઈ વિક્રમ સંવંત ઓગણીસો ને છપ્પન ના ઈ ચૈત્ર સુદ નોમ ઈ રામનવમીના ઈ પવિત્ર દિવસે ઈ રામ જન્મોત્સવ પૂરો કરી અને મંદિરના દરવાજા બંધ કરી અને રાત્રે ઈ આ આ રૂખીમાં સાહેબ અંદર બેઠા તે બેઠા હો. સવારની અંદર પૂજારી અથવા ગામજનો દ્વારા જ્યારે દરવાજો ખૂબ જોરથી ખોલવામાં આવ્યો ત્યારે મંદિરમાં કોઈ હતું નહીં, પણ ખૂણામાં એક ભૂલનો ફૂલનો ઢગલો અને rushima ની માથે જે ઓઢવાનું વસ્ત્ર હતું ઈ પડ્યું હતું હો.
સાહેબ ભગવાન રામની અંદર વિલીન થઈ ગયા હતા. આજ rushima મૂર્તિમાં આજ તેજ કંઈક અલગ જ દેખાઈ રહ્યું હતું. સાહેબ મેવાડની મીરા અને આ ગુજરાતની મીરા વચ્ચે સાહેબ કેટલીક સામ્યતાઓ રહેલી છે એ આપણે જોઈએ. એ મીરાબાઈ સાહેબ કૃષ્ણને માનતા. એમના પદ્ય છે, મેરે તો ગિરધર ગોપાલ દુજાના કોઈ. પરંતુ માતાજી આ rushima સાહેબ ભગવાન રામને માનવા વાળા હો, કે રામ રાખે તેમ રહીએ ઉદ્ધવજી, રામ રાખે તેમ રહીએ. માતાજીએ ઘણા બધા કીર્તનની રચના કરી, પણ ક્યાંય પણ પોતાનું નામ સાહેબ એમાં લખ્યું નથી એમને. એ મીરાબાઈ જ્યારે પાંચ વર્ષના થયા ત્યારે એમના માતા દ્વારા ખાલી મજાકમાં કહેવાયું કે તારો વર તો કૃષ્ણ ભગવાન છે. અને સાહેબ મીરાબાઈએ જીવન પર્યંત સુધી એને જ વર માન્યો. જ્યારે આ rushima પાંચ વર્ષની ઉંમરે પોતાની માતાનું ધાવણ મૂક્યું અને પછી આ રૂખી મંદિરે મંડી રહેવા અને લોકો એને ગાંડી ગણવા લાગ્યા હો. આ મીરાને પણ, એ મેવાડની મીરાને પણ લોકો ગાંડી ગણતા. એ મેવાડની મીરાને લોક લાજે સાહેબ સાસરે જવું પડ્યું, પરંતુ આ રૂખીબાઈએ તો સાસરે જવાનું ટાળ્યું ને ત્યાં જ પોતાનો પરચો આપ્યો હો. એ રાણાજીએ મીરાબાઈને સાહેબ ઝેરના કટોરા આપ્યા, પરંતુ કદાચ આ રૂખીમાએ આ અનુભવ યાદ કરીને જ માતાનું ધાવણ મૂક્યા પછી સાહેબ એ જીવન પર્યંત સુધી અન્ન કે દૂધ જળ એને મોંએ ન લગાડ્યું હો. આ મીરાબાઈને ભગવાન કૃષ્ણ સાહેબ પશ્ચિમ દિશાએ અને દ્વારિકામાં ભેગા થાય, જ્યારે આ રૂખીમાને એ દક્ષિણમાં શ્રી રંગમમાં રઘુનાથ મળે હો. સાહેબ આ મીરાબાઈ રાજસ્થાનથી gujrat આવ્યા હતા, જ્યારે આ રૂખીબા ગુજરાતથી સાહેબ રાજસ્થાન ગયા હતા હો. અને આ મેવાડની મીરા સાહેબ ભગવાન કૃષ્ણની માલિપા વિલીન થઈ જાય અને ફૂલની ઢગલીઓ થાય. અને એ રૂખીમાં, એ rushima સાહેબ varanaની અંદર ભગવાન રામમાં સાહેબ વિલીન થઈને ફૂલની ઢગલીઓ થાય હો. એ ભક્તિનો એક અવતાર મીરાબાઈ, તો બીજો અવતાર સાહેબ એ રૂખીબાઈ. varana જાઓ તો સાહેબ ચોક્કસ આ rushimana Ramji મંદિરે જઈ એમના દર્શન કરજો, તમારા આત્મા સાહેબ તૃપ્ત બનશે હો. એવા એ rushimane સાહેબ લાખ લાખ વંદન સાથે ચરણોમાં વંદન કરીએ. જય ભવાની.